નમસ્કાર મિત્રો, GSET/UGC NET સમાજશાસ્ત્ર પ્રશ્નોત્તરી શ્રેણીમાં આપ બધાનું સ્વાગત છે. આ વિડીયો શ્રેણી GSET/UGC NET પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખાસ તૈયાર કરવામાં આવી છે. Samajshastra વિશેના મહત્વપૂર્ણ ટોપિક્સ, MCQ તથા કોઈ પણ ડેફિનેશન, કન્સેપ્ટ સાથે જવાબ તથા વિસ્તૃત ચર્ચા આ વિડીયોની અંદર કરવામાં આવશે. આવા જ વિડીયોની અંદર તમને નિયમિત પ્રશ્નોત્તરી, સિલેબસ આધારિત સચોટ માહિતી, વિડીયો દ્વારા સરળ સમજ, પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી બને એવા ટોપિક તૈયાર કરવામાં આવશે. તમારું પ્રોફેસર બનવાનું સપનું સાકાર કરવા માટે આ શ્રેણી તમને ખૂબ જ ઉપયોગી થશે. પહેલો પ્રશ્ન છે, સમાજશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આનો જવાબ છે ઓગસ્ટ કોમ્ત. ઓગસ્ટ કોમ્ત વિશે આપણે વધુ જાણીએ તો ઓગસ્ટ કોમ્તનો જન્મ જે છે એ 1798માં થયો છે અને ક્યાં થયો તો ફ્રાન્સમાં. એક એમસીક્યુની અંદર તમને ઘણા બધા MCQ solve થશે, એટલે આપણે નોટબુક અને પેન લઈ અને નોંધતા જઈએ કે કઈ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે. આ સિવાય ઓગસ્ટ કોમ્તે સમાજશાસ્ત્રોને બે ભાગમાં વિભાજન કર્યું છે. બે ભાગમાં વિભાજન કર્યું છે. પહેલો ભાગ છે સામાજિક સ્થિતિ. સમાજશાસ્ત્રને તેઓએ સામાજિક સ્થિતિ નામ આપ્યું છે અને બીજું છે સામાજિક ગતિવિજ્ઞાન. સામાજિક ગતિવિજ્ઞાન. એના સિવાય Samajshastra પહેલાં જે છે Samajshastra વિશેને ભૌતિકશાસ્ત્ર શબ્દ વપરાતો હતો, પરંતુ ઓગસ્ટ કોમ્તે Samajshastra નામ આપ્યું છે. આ સિવાય ઓગસ્ટ કોમ્તે પ્રત્યક્ષવાદનો ખ્યાલ આપ્યો. પ્રત્યક્ષવાદનો ખ્યાલ નોંધી લેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી એટલે જ ઓગસ્ટ કોમ્તને પ્રત્યક્ષવાદના જનક પણ કહેવામાં આવે છે. પ્રત્યક્ષવાદ શું છે? તો ઓગસ્ટ કોમ્તે કહ્યું છે કે કોઈ પણ સામાજિક ઘટના છે, કોઈ પણ સામાજિક ઘટના જે છે એનું નિરીક્ષણ કરી શકાય છે, એનું પરીક્ષણ કરી શકાય છે, તથા પ્રયોગ પણ કરી શકાય છે, સામાજિક ઘટનાનો પ્રયોગ પણ કરી શકાય છે તથા એનું વર્ગીકરણ પણ કરી શકાય છે. એને જ આપણે પ્રત્યક્ષવાદ કહીએ છીએ. એના સિવાય ઓગસ્ટ કોમ્તે વિજ્ઞાનોનું વર્ગીકરણ કર્યું છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વિજ્ઞાનનું વર્ગીકરણ કોણે કર્યું? આવો પ્રશ્ન અનંતવાર પૂછાયેલો છે. તો એનો જવાબ આવશે ઓગસ્ટ કોમ્ત. તો એણે વિજ્ઞાનનું વર્ગીકરણ 6 રીતે કર્યું છે અને આ 6 રીત પણ ઘણી વખત પૂછાયેલું છે. પ્રશ્ન એવી રીતના હોય છે કે વિજ્ઞાનનું વર્ગીકરણ જે કર્યું છે 6 રીત, એમાં પહેલું જ છે ગણિત, પછી છે ખગોળ, ખગોળ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ખગોળ વિજ્ઞાન, ત્રીજું છે ભૌતિક વિજ્ઞાન, ચોથું છે રસાયણ વિજ્ઞાન, પાંચમું છે પ્રાણી વિજ્ઞાન, છઠ્ઠું છે Samajshastra. આ રીતના 6 રીતના વિજ્ઞાનનું વર્ગીકરણ કર્યું છે. પછી એક એનો બહુ જ મહત્ત્વનો ખ્યાલ કે નિયમ ફેમસ છે અને એ છે ત્રણ અવસ્થા. પૂછાયેલો છે, ઘણીવાર પૂછાયેલો છે, ત્રણ અવસ્થાનો નિયમ કોણે આપ્યો? તો ઓગસ્ટ કોમ્તે ત્રણ અવસ્થાનો નિયમ આપ્યો છે. એ ત્રણ અવસ્થા કઈ છે? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક છે ધાર્મિક અવસ્થા, બીજું છે તાત્વિક અવસ્થા અને ત્રીજું છે પ્રત્યક્ષવાદી અવસ્થા. આ રીતના તમને એક પ્રશ્ન ઉપરથી ઘણા બધા ડાઉટ સોલ્વ થઈ ગયા હશે. પ્રશ્ન 2 છે, Samajshastra પદ્ધતિસરનું રૂપ કોણે આપ્યું? સમાજશાસ્ત્રને પદ્ધતિસરનું રૂપ કોણે આપ્યું છે? તો એનો જવાબ છે ઇમાઇલ દુર્ખીમ. તો ઇમાઇલ દુર્ખીમ વિશે પણ આપણે વધુ જાણીએ તો ઇમાઇલ દુર્ખીમનો જન્મ જે છે ક્યારે થયો? તો 1858માં જન્મ થયો. ક્યાં થયો? તો ફ્રાન્સમાં. આ સિવાય તેઓએ સમાજશાસ્ત્રને સામાજિક વિજ્ઞાન તરીકે પ્રસ્થાપિત કરવામાં મહત્ત્વની ભૂમિકા આપી. સામાજિક વિજ્ઞાન શબ્દ સામાજિક વિજ્ઞાન તરીકે પ્રસ્થાપિત કર્યું કોણે? તો ઇમાઇલ દુર્ખેમે. પછી ઇમાઇલ દુર્ખેમનો એક મહત્ત્વનો નિબંધ ઘણીવાર પૂછાયેલો છે કે કયો છે?
અને ક્યારે મહત્ત્વનો નિબંધ એટલે પીએચડી કરી? તો 1893ની અંદર એણે The Division of Labour in Society, the Division of Labour in Society નામનો એક મહાનિબંધ એણે લખ્યો, પીએચડી કર્યું. પછી એણે બહુ જ મહત્ત્વનો ખ્યાલ આપ્યો અને એ ખ્યાલ છે સામાજિક તથ્ય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સામાજિક તથ્યનો ખ્યાલ કોણે આપ્યો? આવો પ્રશ્ન અનંતવાર પૂછાયેલો છે GSET અને નેટ બંનેમાં. પછી એ જ સામાજિક તથ્યના ખ્યાલમાં સામાજિક તથ્યની બે વિશેષતા દર્શાવી છે, એ પણ પૂછાયેલું છે. એ બે વિશેષતા કઈ છે? તો એ છે સામાજિક તથ્ય બાહ્યતા ધરાવે છે અને સામાજિક તથ્ય બાધ્યતા ધરાવે છે. એટલે આ સામાજિક તથ્યની બે વિશેષતાઓ છે, પૂછાયેલું છે, ઘણીવાર પ્રશ્ન પૂછાયેલો છે. એ જ રીતના ઇમાઇલ દુર્ખેમે સામાજિક એકતાનો પણ ખ્યાલ આપ્યો. સામાજિક એકતાનું સ્વરૂપ આપ્યો છે અને એ સ્વરૂપ કેટલા આપ્યા છે? સામાજિક એકતાના બે સ્વરૂપ આપ્યા છે અને પહેલું સ્વરૂપ છે યાંત્રિક એકતા, મોસ્ટ આઈએમપી છે યાંત્રિક એકતા, અને બીજો સ્વરૂપ છે સાવયવી એકતા. યાંત્રિક એકતા અને સાવયવી એકતા મોસ્ટ આઈએમપી છે. પછી આત્મહત્યાનો ખ્યાલ ખૂબ જ ફેમસ છે ઇમાઇલ દુર્ખેમનો. આત્મહત્યાનો ખ્યાલ મોસ્ટ આઈએમપી, આત્મહત્યાનો ખ્યાલ તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને એ આત્મહત્યાના ખ્યાલમાં આત્મહત્યાના ત્રણ પ્રકારો આપ્યા છે અને એ ત્રણ પ્રકારો કયા છે એ પણ જાણવું જરૂરી છે. તો એ ત્રણ પ્રકાર છે: અહમવાદી આત્મહત્યા, અહમવાદી આત્મહત્યા, બીજું છે પરાર્થવાદી આત્મહત્યા અને ત્રીજું છે અસ્વાભાવિક આત્મહત્યા. હવે ત્રીજો પ્રશ્ન છે આપણો, કયા વિદ્વાને સમાજશાસ્ત્રના આદર્શ સ્વરૂપના અધ્યયન ઉપર વિશેષ ભાર આપ્યો હતો? આદર્શ સ્વરૂપનો ખ્યાલ કોણે આપ્યો? એ રીતના પણ પ્રશ્નો પૂછાય છે. તો આપણો સાચો જવાબ છે મેક્સ વેબર. મેક્સ વેબર વિશે આપણે વધુ જાણીએ તો મેક્સ વેબરનો જન્મ જે છે ક્યારે થયો? તો 1864માં, 1864માં જન્મ થયો. ક્યાં થયો? તો જર્મનીમાં.
આ સિવાય મેક્સ વેબરને આધુનિક સમાજશાસ્ત્રના જન્મદાતા પણ કહેવામાં આવે છે. આધુનિક સમાજશાસ્ત્રના જનક. પછી મેક્સ વેબરે જ ધર્મની સંરચના દર્શાવી છે. મતલબ કે ધર્મ જે છે, ચીનનું ધર્મ, હિન્દુ ધર્મ, જુદા જુદા ધર્મોનો અભ્યાસ કર્યો છે. પછી મૂડીવાદનો ખ્યાલ પણ બહુ જ ફેમસ છે કે મૂડીવાદ જે છે, કેમ યુરોપની અંદર મૂડીવાદ ટકી રહ્યો છે જ્યારે ભારત અને ચીન જેવા દેશોમાં એટલો મૂડીવાદ વિકસ્યો નથી, તો એના પાછળ શું કારણો જવાબદાર છે એ પણ મેક્સ વેબરે દર્શાવ્યું છે. ટૂંકમાં ધર્મનો ખ્યાલ, પછી મૂડીવાદનો ખ્યાલ, પછી નોકરશાહીનો ખ્યાલ એ બહુ જ ફેમસ છે, બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અનંતવાર GSET નેટમાં પૂછાયેલું છે. આ સિવાય મેક્સ વેબરે સામાજિક ક્રિયા જે છે એનો ખ્યાલ આપ્યો છે. દરેક ક્રિયા સામાજિક ક્રિયા હોતી નથી એવું મેક્સ વેબર કહે છે. અને એ સામાજિક ક્રિયા જે છે એ મેક્સ વેબરના સમાજશાસ્ત્રના અભ્યાસનું મુખ્ય વિષય છે, એ ખાસ નોંધવાનું છે. આ સામાજિક ક્રિયાના ખ્યાલ અંતર્ગત સામાજિક ક્રિયા માટે ચાર તત્વો દર્શાવ્યા છે. મેક્સ વેબરે કીધું છે કે સામાજિક ક્રિયાના ચાર તત્વો છે અને એ સામાજિક ક્રિયાના ચાર તત્વો કયા છે એ પણ પૂછાયેલો છે. તો એણે ચાર તત્વોમાં પહેલું કીધું છે કર્તા, બીજું પરિસ્થિતિ, ત્રીજું સામાજિક ક્રિયા માટે ત્રીજું તત્વ છે સાધન, ચોથું છે લક્ષ્ય. આ સિવાય જાણીએ એના વિશે તો સામાજિક ક્રિયાના એણે ચાર પ્રકારો પણ આપ્યા છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ચાર પ્રકાર. અને એ ચાર પ્રકાર છે, એક છે ધાર્મિક ક્રિયા. ક્રિયા કેટલા ટાઈપની હોય છે મેક્સ વેબરના મતે? તો પહેલું છે ધાર્મિક ક્રિયા, બીજું છે તર્કસંગત ક્રિયા, ત્રીજું છે પરંપરાગત ક્રિયા, પરંપરાગત ક્રિયા અને ચોથી ક્રિયા છે ભાવાત્મક ક્રિયા. તો મિત્રો, તમને આ MCQs series બહુ સારી લાગી હશે એવી હું અપેક્ષા રાખું છું. આ ત્રણ ક્વેશ્ચનની અંદર ઘણા બધા ડાઉટ જે છે તમારા સોલ્વ થઈ ગયા હશે. આવી જ MCQseries આપણે લાવશું. એક એમસીક્યુની અંદર આપણે ઘણા બધા જે પ્રશ્નો જે છે, એને લગતા પ્રશ્નો જે છે એ સોલ્વ કરતા જશું. તો જો તમને આ પ્રશ્નોત્તરી સારી લાગી હોય તો તમે આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. સૌથી પહેલાં તો કોમેન્ટ પણ લખજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.